બનાસકાંઠા જિલ્લામાં વસતો ઠાકોર સમાજ જોગણી માતા પ્રત્યે અતૂટ આસ્થા ધરાવે છે અને માતાજીની આસ્થાના ભાગરૂપે જેઠ માસમાં માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકાળે છે. આ શોભાયાત્રામાં ઠાકોર સમાજ માતાજી પ્રત્યે પોતાની આસ્થા વ્યક્ત કરવા માટે પોતાના શરીર ઉપર તાડ એટલે કે ચાબુકના ચાબખા ખાય છે. લગભગ 100 વર્ષથી ચાલી આવતી ડીસામાં ઠાકોર સમાજની પરંપરા આજે પણ યથાવત છે. જેઠ માસ મહિનાની શરૂઆતમાં જ ડીસામાં વસતો ઠાકોર સમાજ જોગણી માતાજીની શોભાયાત્રા નીકાળે છે. આ શોભાયાત્રામાં માત્ર ડીસા જ નહીં પરંતુ દૂર દૂર વસતા ઠાકોર સમાજના લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે. મહત્વની વાત એ છે કે આ શોભાયાત્રામાં આવતા શ્રદ્ધાળુઓ માતાજીના આશીર્વાદ સ્વરૂપે પોતાના શરીર ઉપર ચાબુકના ચાબખા ખાય છે અને શ્રદ્ધાના ભાગરૂપે ચાબખાની કોઈ પણ અસર તેમના શરીર ઉપર જોવા મળતી નથી. લગભગ 100 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ પરંપરા ચાલી આવી રહી છે. પેઢી દર પેઢીથી આ આસ્થા આજે પણ બરકરાર જોવા મળી રહી છે.
વર્ષો પુરાણી રથયાત્રા ઓગણવાસના જોગણી માતાના મંદિરથી નીકળી ને બધા મહોલ્લામાંથી નીકળી સર્વ ધર્મપ્રેમી જનતાને આ લાભ આપે, જોગણી માતા બધું સારું કરે ને આ પણ ઠાકોર સમાજના આગેવાનો બધા સરસ રીતે રથયાત્રા નીકાળે. સર્વ ધર્મપ્રેમી જનતાને આભાર માનું છું.
આજના આધુનિક યુગમાં પણ ઠાકોર સમાજની આ પરંપરા યથાવત છે અને તેમાં પણ માતાજીની શ્રદ્ધાના ભાગરૂપે આ શ્રદ્ધાળુઓ તેમના શરીર ઉપર ચાબુકના ચાબખા ખાતા હોવા છતાં તેમના શરીર ઉપર કોઈ પણ જાતનો ઉઝરડો પણ જોવા નથી મળતો. ત્યારે આ ચમત્કારથી કમ ન કહેવાય.